અંજારમાં પરમ પૂજ્ય ધણી માતંગ દેવની જન્મજયંતિ નિમિત્તે વિશાળ શોભાયાત્રા નીકળી. વાતે ગાતે મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિમાં શોભાયાત્રા આકર્ષણનું કેન્દ્ર. અંજાર તમારા પ્રતિનિધિનો વિસ્તૃત અહેવાલ. મહેશ્વરી સંપ્રદાયના ઈષ્ટદેવ પરમ પૂજ્ય દેવશ્રી ધણી માતંગ દેવશ્રી બારસો એકોતેરમી જન્મજયંતિ મહોત્સવ તથા પવિત્ર માઘ માસના માઘ સ્નાન વ્રતધારીઓ વ્રતની પૂર્ણાહુતિ કાર્યક્રમ અંજાર મહેશ્વરી સમાજ દ્વારા ધામધૂમથી અને ધાર્મિક વિધિથી સંપન્ન કરવામાં આવેલો હતો. મંગળવારના રાત્રિના શ્રી ગણેશ દેવ મંદિર મધ્યે જ્ઞાન શાસ્ત્ર કરવામાં આવેલ. ત્યારબાદ સમાજ સંચાલિત વિજયનગર યુવા ગ્રુપ દ્વારા વિજયનગર કોર્ટ પાછળ મતિયાદેવ મંદિર પટાંગણમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા, જેમાં ધર્મગુરુ ખીમજીદાદા ધનજીદાદા માતંગ, મહેશભાઈ આત્મારામ મહારાજ, અખિલ કચ્છ ગણેશ સેવક સેવા ટ્રસ્ટ લોણીના પ્રમુખ કિશોર પિંગોલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તમામનું કચ્છી પાઘડી પહેરાવી અને સન્માન કરવામાં આવ્યું હતું. બાર કલાકે અંજાર મહેશ્વરી સમાજના પ્રમુખ ખીમજીભાઈ પાલુભાઈ સિંધવ, અખિલ કચ્છ મોટા મતિયાદેવ સમિતિના ટ્રસ્ટના ગુડથરના પ્રમુખ લક્ષ્મણભાઈ ભરાડિયા, મહામંત્રી કિશન દનીચા, સુનિલભાઈ સોધમ, પેરાજભાઈ બડિયા, પૂનમભાઈ વેલજીભાઈ દનીચા, સમાજના ઉપપ્રમુખ દયાલાલ બડગા, ખજાનચી ગોપાલભાઈ પચાણભાઈ કોચરા, નગરપાલિકાના સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ મયુરભાઈ ખીમજીભાઈ સિંધવ, ગ્રુપના હિતેશભાઈ આઈડી, ભરતભાઈ વોરાંત, અજયભાઈ ફફલ, પ્રકાશભાઈ ગેડા, પ્રકાશભાઈ રોસિયા સહિતના લોકો ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિ તેમનું સન્માન કરી અને વિવિધ ધાર્મિક કાર્યક્રમો શરૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ખાસ કરીને અલગ અલગ સ્ટોલ રાખવામાં આવ્યા હતા, જેનો પણ લોકોએ લાભ લીધો હતો. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ વૈભવ કોડરાણી, વસંત કોડરાણી, ડેની શાહ, નિલેશ ગિરી ગોસ્વામી, કેશવજીભાઈ સોરઠિયા, અમરીશ કંદોઈ, મામદ હુસેન, ગુલામ શાહ સૈયદ, હનીફ કુંભાર, કીર્તિભાઈ ઘેડિયા, મુકેશભાઈ પાતરિયા, કિશોરસિંહ જાડેજા, લાલજીભાઈ સહિતના લોકો ખાસ ઉપસ્થિત. તમામનું સન્માન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો આનંદપૂર્ણ રીતે આ કાર્યક્રમ પરિપૂર્ણ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને ધારાસભ્ય માલતીબેન કિશોરભાઈ મહેશ્વરીએ પણ શુભેચ્છા સંદેશો પાઠવ્યો હતો. કાર્યક્રમને સફળ બનાવવા માટે ખીમજીભાઈ પાલુભાઈ સિંધવ, લાલજીભાઈ મહેશ્વરી, રણમલભાઈ પારિયા, ડાયાભાઈ બડગા સહિતના લોકોએ ખૂબ ખૂબ જહેમત ઉઠાવી હતી.